તારા ઘરે નથી આવ્યો એટલે મારવાનો.
કે તો ના આવ્યો નથી તું. આ ચાલો રક્ષાબંધન.
હું છે આજ?
રક્ષાબંધનમાં આવ્યો કે તું આવતો નથી.
તું કે દી મારા ઘરે?
હું તો આવી છું.
કે દી?
બેસવું હતું ને.
બેસવાનું તે દી આવી હતી.
તું આવ્યો નથી બે દી તમારા ઘરે. આજ આવ્યો રક્ષાબંધન.
ઓહો,
રાખડી બા તારે ન થાય તે તાર છોકરો થાય.
છોકરો થાય. માતાજી કીધું કે આપણે છોકરો થાય પેલા.
આમ ઝૂંપડી ઊભી જો,
પગે લાગુ. Thank you માતાજી.
આશીર્વાદ દે.
આશીર્વાદ આશીર્વાદ આપો.
So far away from me. You said you're running for me, but I managed for
Hello family, કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. તો ફરીવાર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. તો તમને બધાને મારા તરફથી રક્ષાબંધનની બહુ જ બધી શુભકામનાઓ. તો અત્યારે વાગ્યા છે સવારના દસ. હું તૈયાર થઈ ગયો છું અને ઘરે બહુ બધા મહેમાન આવી રહ્યા છે. તો આજના વ્લોગમાં બહુ જ બધી મજા આવવાની છે, તો છેલ્લે સુધી વ્લોગ જોઈ લેજો અને વિડીયોને લાઈક ને શેર કરી લેજો. તો કાંઈ નહીં ફેમિલી, નીચે જઈએ છીએ કેમ કે બહુ બધા મહેમાન આવી રહ્યા છે અને મારે પણ જવું છે અંકિતાને લેવા માટે. તો ચાલો બન્યા છો બિગિનિંગ વ્લોગમાં. હેલો, કોણ છે? હેલો, આ કોણ છે?
તારી હો
કોણ છે?
તારી હો.
મારો હો નથી. તારું શું થાય?
મને કે તમારે તારી હો છે.
મારો હો નથી, મારા લગ્ન છે ને.
ચાટલો છો નથી તમે.
હે ફેંકી દવા તો તને કચરા નાખી દે, કચરા નાખી દે છે તને પકડી. બહુ તારા હાથ હાલવા પીણા છે. હવે તારે હાટું કોઈ ચોકલેટ નું લાવું પડશે, ન લાવું તારા લઈ જાઓ, લાવ્યો નહીં લેતો જાઓ. જા મોડો પડે
હા હા,
મને પાણી દે. મારે શું કહો? જય મહેશમતી અમરેન્દ્ર બાહુબલી. ચાલો આવું તારે દસ ની કિલો, દસ ની કિલો, દસ ની કિલો.
જોઈ જતો આ સાઈડ દેખાડો તો.
હેલો તો આમ દસ ની કિલો, દસ ની કિલો, દસ. તારા સટ્ટા બાંધ.
Baahubali. બહુ રાયડું નાખે છે, કહી દે.
મારી હું આને હલવાને બહુ મારી હું.
મારી મામી ઉપર રાયડું નહીં નાખવાની, કહી દે.
આની મામી ઉપર હારું ના નાખ.
તો હું નાખવાનું? હું નાખું?
તાર તાર
હે, હું તાર જડબું જડબું નાખવાનું કેમ નાખું?
પ્રેમથી રાખવાના, કહી દે.
આમ
હરલો, પ્રેમથી રાખવાના કે.
પ્રેમથી પ્રેમથી રાખવી છે.
તારી મામીને કીધે તમારે રાખવાનું પ્રેમથી તો રે. કેમ વાળ વીખી નાખા?
પ્રેમથી રાખી લેજે.
હું પ્રેમથી કોને?
રાખી દે. તારી હોળી, તારી
મારી મારી વહુ છે એવું કોણ શીખવાડે તને?
તારે ખોકરો.
મારો છોકરો ક્યાં છે? મારો છોકરો ક્યાં છે?
તારે
છે એટલું મને કે છે, મને નથી ખબર હો. ક્યાં છે
એમ છોકરી છે પંછી ને
છોકરી? છે આલે પંછી, પંછી એની છોકરી નથી, મારી ભાણકી છે.
બાબા બંસી મારે એની બેનની છોકરી છે, મારે ક્યાંથી હોય
હા, તો તું નહીં ને
તારે ન થાય તે તાર છોકરો થાય.
છોકરો? થાય માતાજી કીધું કે આપણે છોકરો થાય પેલા.
આમ ઝૂંપડી ઊભી છો.
પગે લાગુ. Thank you માતાજી.
આશીર્વાદ દે,
આશીર્વાદ એમ આશીર્વાદ આપો.
આશીર્વાદ.
કેટલા છોકરા થાય અમારે?
આજ કેટલા પૈસા ભેગા કર્યા
પાંચ કીધા બાપાને, પાંચ છોકરા.
હરલું? આજ કેટલા પૈસા ભેગા કર્યા?
રાત બદલી
એનું.
એનું શું લેવાનું તારે?
ચોકલેટું
આટલી બધી ખાસ તું? હે, મારો ભાગ હો.
તે ખાવાની તાર ખાવાની.
હા, મને તો બહુ ભાવે.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
હલો, તું મને મારતી હતી ને, હવે આને માર
મારવા નહીં, અલ્લુ મારતી નહીં. આ મમ્મી કહી દેશું પછી તું મારા ઘરે આવીશ ને મારા મમ્મી ખીજાશે.
માર. હલ્લુ માર, ભલે કહી દે માર, હું બેઠો ને. હલ્લુ માર, તને મારા પર ભરોસો છે?
નહીં, તાર મમ્મીને બોલાવ.
શેક મારા પર ભરોસો? મારી દે હાલ.
બેન બોલાવ.
બોલે બોલે, કહી દે બધા હાલે, કહી દે બીમા આમ તારે. મારી પર તને ભરોસો છે ને હલ્લુ? મારી પર ભરોસો છે ને તને?
નહીં કે
છે ને ભરોસો?
નથી નથી નથી.
આને જ મારવો છે. આ બોસ એ તો મારા ઘરે આવ્યો નથી તું.
હું કેસો કોણ?
તું હા
એટલે મારવો છે? તારે ઘરે નથી આવ્યો એટલે મારવાનો?
ચકી ગયો એમ કે.
હું શકી ગયો છું.
કે તો આવ્યો નથી તું. આ ચાલો રક્ષાબંધન
હું છે આજ
રક્ષાબંધનમાં આવ્યો કે તું આવતો નથી.
બહુ ગોલો છો કા? હું કે તું તું કે દી મારા ઘરે?
હું તો આવી છું.
કે દી યાદ છે? ક્યારે આવી?
બેસવું હતું ને.
બેસણું તે દી આવી હતી. ઓહો, હોશિયાર છો તું.
એટલું યાદ રે, ઓ my God.
તું આવ્યો નથી બે દી તમારા ઘરે, આજ આવ્યો રક્ષાબંધન રાખડી બા.
ઓહો, તું ઊભી તો જો એલી.
હા, મોડલ હોય એમ ઊભું રહેવાનું જો.
હા, તારે યાર થોડું જોયું,
કોને જોયું?
કોને ખબર. હા નંદુ, શાંતિ રહે.